નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli ઉપરવાસમાં ભારે વરસાદને લઈ લોક ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાને લઈ લોક ડેમમાં 500 ક્યુસેક પાણીની આવક થઈ. લોક ડેમમાં રૂલ લેવલ જાળવવા માટે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. લોક ડેમના દરવાજા ખોલવામાં આવતા લોકો પાણી જોવા માટે સ્થળ પર પહોંચ્યા.
મારું નામ બાબુભાઈ છે. હું લોક ડેમ પર નોકરી કરું છું. લોક ડેમ બાયડ તાલુકામાં આવ્યો અને હાલ 7 તારીખના દિવસે રૂલ લેવલ 111.31ના લેવલ જાળવવા માટે ઉપરવાસમાં વરસાદ થવાથી 500 ક્યુસેકની આવક છે અને 500 ક્યુસેક જાવક કરેલ છે.
ઉપરવાસમાં જે વરસાદ પડ્યો હતો તેના કારણે બાયડ તાલુકાના લોક ડેમ ખાતે જે 500 ક્યુસેક પાણીની આવક હતી અને 500 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે વરસાદના કારણે જે આપ જોઈ શકો છો કે જે દરવાજો ખોલવામાં આવ્યો હતો, 500 ક્યુસેક જેટલું પાણી હતું તેને છોડવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ જે નીચેવાળા વિસ્તારો છે તેમને લઈને જે એલર્ટ આપવામાં આવ્યું છે, તેને આપણે અહીંના જે સ્થાનિક અધિકારી છે તેમની સાથે વાત કરી કે સાહેબ, જે અત્યારે હાલ જે પાણી છોડવામાં આવ્યું છે, કેટલી આવક છે અને કેટલી જાવક છે, તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
હાલ 500 ક્યુસેકની આવક છે અને 500 ક્યુસેક જાવક કરેલી છે.
અને હાલ ડેમમાં સાહેબ કેટલું આવકમાં છે અને કેટલું પાણી ભરાયેલું છે અને કેટલું છોડવામાં આવે છે?
હાલ 111.31 લેવલ છે. રૂલ લેવલ 111.31ના લેવલે અમારું રૂલ લેવલ જાળવવા માટે જેટલું આવક છે એટલી જ આવક કરેલી છે.
હાલ અત્યારે તો જે આવક છે એટલી કરવામાં આવી છે અને જે નીચેવાળા વિસ્તારો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. Reporter Ishaq Mansuri, Spark Today News, Bayad.